હિન્દુ ધર્મમાં ભગવદ્ ગીતાનું ખૂબ મહત્વ છે, ત્યારે ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે આવનારી પેઢી ગીતાના મહત્વને સમજતી થાય તે અંગે વિશેષ આયોજન કરવામાં આવ્યું. ભગવદ્ ગીતા સનાતન ધર્મમાં મહત્વનો ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતાની રચના કરી હતી અને પોતાના દિવ્ય સ્વરૂપથી ભગવાને શ્રી કૃષ્ણને સંદેશો આપ્યો હતો અને ગીતાના ઉપદેશ ચારે યુગોમાં ઉપયોગી સાબિત થાય છે, જીવનમાં સાચા માર્ગદર્શક બની રહે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વિશ્વની સૌથી પ્રાચીન માનવામાં આવતી આપણી ભારતીય સંસ્કૃતિ પશ્ચિમી સંસ્કૃતિના રવાડે ચડી છે. તેના લીધે આપણા પ્રાચીન ગ્રંથો નવી પેઢી ભૂલવા માંડી છે. હવે આવનારી પેઢી ગીતા જેવા મહાન ગ્રંથ વિશે સમજે અને ભાગવત ગીતાને પોતાના જીવનમાં ઉતારે તે આજે ગીતા જયંતિ નિમિત્તે ડીસામાં એક ખાસ આયોજન કરાયું હતું અને માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ગીતા જયંતિ નિમિત્તે આવનારી નવી પેઢીને ગીતાના મહત્વને સમજાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું અને જેમાં સૌપ્રથમ નાની બાળકીઓએ માથા ઉપર ગીતા મૂકીને પોથી યાત્રા નીકાળી હતી અને ત્યારબાદ ભાગવત ગીતાની આરતી ઉતારીને પુષ્પો અર્પણ કરીને પૂજા કરવામાં આવી હતી. ગીતાનું મહત્વ આપણા જીવનમાં કેમ છે અને આપણા જીવનમાં ભાગવત ગીતા કેવી રીતે ઉપયોગી સાબિત થાય છે અને તેની પર ભાગવત ગીતાના જાણકાર પૂજા ઠક્કરે પ્રકાશ પાડ્યો છે.
આજથી લગભગ 5000 વર્ષ પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદ થયો હતો અને જેમાં કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં જે યુદ્ધ થયું હતું તેમાં શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થયો હતો. શ્રી કૃષ્ણ અને અર્જુનને તેના કર્તવ્ય અને કર્મ વિશે જણાવતા હતા. અડગ અર્જુન યુદ્ધની શરૂઆત થતાં પહેલાં જ યુદ્ધ સ્થગિત કરીને રથ પર બેસી ગયા હતા. ત્યારે શ્રી કૃષ્ણ તેમને સમજાવતા કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ. અર્થાત તું તારા કર્મ પર કર્મને ધ્યાનમાં લઈને, કર્મને ધ્યાનમાં લે, તું તારા ફળની આશા રાખીશ નહીં, તું તારો કર્મ કરતો જા અને પોતાનું ફળ આપોઆપ મળી જશે.
સામાન્ય રીતે આજકાલના નાના બાળકો ફિલ્મી ગીતો કંઠસ્થ કરતા હોય છે, પરંતુ પૂજા ઠક્કર દ્વારા ગીતાનું મહત્વ સમજાવવા માટે કરવામાં આવેલી પ્રયાસોને પગલે બાળકો હવે ગીતાના શ્લોકો કંઠસ્થ કરતા થઈ ગયા છે અને ગીતાનો સાર પણ સમજતા થઈ ગયા છે. બાળકોએ કેમેરા સમક્ષ જે રીતે ગીતા સાર રજૂ કર્યો હતો તે ખરેખર અદ્ભુત હતો. ભાગવત ગીતા સનાતન ધર્મનો પ્રાચીન અને ખૂબ જ મહત્વનો ધર્મ માનવામાં આવે છે. વર્તમાન સમયમાં ભૂલાતી જતી ભારતીય સંસ્કૃતિને જીવંત કરવા માટે જે રીતે પૂજા ઠક્કર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તે ખરેખર ખૂબ સરાહનીય છે.
એટલે કે માં ભગવદ્ ગીતાનો જન્મદિવસ, આપણા દરેકનો જન્મદિવસ આપણે ઉજવતા જ હોઈએ છીએ, પણ આજથી ગીતાનો જન્મદિવસ છે. 5000 વર્ષ પહેલાં કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું યુદ્ધ થયું હતું. એ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ અર્જુનને નિમિત્ત બનાવીને આપણને સૌને ગીતા પીરસી છે. ગીતા એટલે કે દૂધમાંથી નીકળેલ માખણ અને આ જ માધુર્ય એટલે કે આપણું માખણ એટલે કે મા ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાની અંદર આપણને મેઇન ચાર પાત્રો જોવા મળે છે: શ્રી કૃષ્ણ ભગવાન પોતે, અર્જુન, ધૃતરાષ્ટ્ર અને સંજય. એમાં 700 શ્લોકો છે, 18 અધ્યાય છે. અર્જુન વિષાદ યોગથી લઈને મોક્ષ સુધીનું જીવન એટલે કે માં ગીતા. ગીતા એ માત્ર ને માત્ર એક શ્લોક નથી, એક કોઈ ગ્રંથ નથી, પરંતુ એ જીવન ગ્રંથ છે. ગીતા એ મહાભારતના યુદ્ધમાંથી નીકળેલી તો છે જ, પરંતુ આજના અર્જુનને પણ એટલી જ ઉપયોગી અને લાભદાયી નીવડે છે. આજના જીવનમાં આપણા બાળકોને સુસજ્જ અને આપણી સંસ્કૃતિની ધરોહરને વધુ વ્યવસ્થિત રીતે જાળવી રાખવા માટે બાળકોને રોજ ગીતા જ્ઞાન પીરસવું જોઈએ. આજના વાલીઓને પણ હું વિનંતી કરું છું કે આપણે આપણા જીવન ગ્રંથ, આપણો ગીતાનું પુસ્તક, આપણા ધર્મ પુસ્તક આપણા ઘરે છે જ. દીકરીને દાયજામાં આપીએ છીએ, કોર્ટ કચેરીમાં ગીતાની સોગંદ લેવાય છે, પરંતુ તેનું પઠન નથી થતું, કારણ આપણે એને એટલા જાગૃત નથી બન્યા. તો આજથી જ પ્રણ લઈએ કે હું મારા બાળકને, હું પોતે સંસ્કૃતની અંદર ગીતા હોય, ગુજરાતીની ગીતા હોય, હિન્દી હોય, જે ભાષા તને સુગમ્ય હોય એ જ ભાષામાં આપણે માં ગીતાનું પઠન કરીશું અને કરાવીશું. જય શ્રી કૃષ્ણ.